શું તમારા બાળકોને શિયાળાના વસાણા નથી ભાવતા? તો આજે હું લઈને આવી છું શિયાળાના વસાણાની એક એવી હેલ્ધી વાનગી જે ખાધા પછી બાળકો વારંવાર બનાવવાનો આગ્રહ કરશે. એ શિયાળાના વસાણાની હેલ્ધી વાનગી છે ખજૂર ડ્રાયફ્રૂટ પાઈ. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું બોસ્કી જરીવાલા સુરતથી. સ્વાગત છે તમારું સ્પાઇસ સિક્રેટ બોસ્કીના કિચનમાં. તો ચાલો જોઈ લઈએ ખજૂર ડ્રાયફ્રૂટ પાઈ કેવી રીતે બને છે અને એની બધી સામગ્રીઓ.
ખજૂર ડ્રાયફ્રૂટ પાઈ બનાવવા માટેની સામગ્રીઓ: ખજૂર, મેરી બિસ્કિટ, કાજુ, બદામ, પિસ્તા, અખરોટનો માવો, ઘી, કોપરાનું ખમણ અને જામ. આ બધી સામગ્રીઓમાંથી બનાવીશું ખજૂર ડ્રાયફ્રૂટ પાઈ. અહીં મેં ખજૂર ડ્રાયફ્રૂટ પાઈ બનાવવા માટે સોફ્ટ ખજૂર લીધું છે.
જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી લો.
નેક્સ્ટ સ્ટેપમાં બધા જ ખજૂરમાંથી બિયા કાઢી નાખશું. નેક્સ્ટ સ્ટેપમાં કાજુ, બદામ, પિસ્તા અને અખરોટના માવાને નાના નાના કાપી નાખશું. જુઓ, બધા ડ્રાયફ્રૂટ્સ કાપીને તૈયાર છે. અને ખજૂર પણ સમારીને તૈયાર છે. ખજૂર ડ્રાયફ્રૂટ્સ પાઈની બધી સામગ્રીઓ તૈયાર છે, તો હવે તૈયારી કરીશું નેક્સ્ટ સ્ટેપની. એક નોનસ્ટિકમાં ઘી નાખી ઘીને ગરમ થવા દેશું.
ઘી ગરમ થાય એટલે ઘીની અંદર બદામ, કાજુ, પિસ્તા અને અખરોટનો માવો નાખીને બધું જ શેકી દેશું. બધા જ ડ્રાયફ્રૂટ્સ થોડા ખરખરા થાય ત્યાં સુધી શેકી દેશું. જુઓ, બધા જ ડ્રાયફ્રૂટ્સ શેકીને તૈયાર છે. બધા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા પછી એક બાઉલમાં કાઢી ડ્રાયફ્રૂટ્સને ઠંડા પડવા દેશું. બધા જ ડ્રાયફ્રૂટ્સ ઠંડા પડી રહ્યા છે, તો તૈયારી કરીશું નેક્સ્ટ સ્ટેપની. નેક્સ્ટ સ્ટેપમાં કઢાઈમાં થોડું ઘી નાખી ઘીને ગરમ થવા દેશું. ઘી ગરમ થાય એટલે સમારેલું ખજૂર નાખી ખજૂરને બરાબર શેકી દેશું. ખજૂર ઘીમાં શેકીને તૈયાર છે. તો હવે શેકેલા ખજૂરના બે ભાગ કરી નાખશું. શેકેલા ખજૂરના બે ભાગમાંથી એક ભાગને કઢાઈમાં રાખશું અને બીજા ભાગને બાઉલમાં કાઢી નાખશું. તો હવે કઢાઈમાં રાખેલા અડધા ખજૂરની અંદર બધા જ ડ્રાયફ્રૂટ્સ નાખીને ફરી શેકી દેશું. ફાઇનલી ખજૂર અને ડ્રાયફ્રૂટ્સ મિક્સ કરીને તૈયાર છે. જુઓ, એક બાઉલમાં ખજૂર અને બીજા બાઉલમાં ખજૂર અને ડ્રાયફ્રૂટ મિક્સ. ખજૂર ડ્રાયફ્રૂટ મિક્સ શેકીને તૈયાર, ખજૂર શેકીને તૈયાર અને બિસ્કિટ પણ તૈયાર. તો તૈયારી કરીશું ખજૂર ડ્રાયફ્રૂટ્સ પાઈ બનાવવાની. નેક્સ્ટ સ્ટેપમાં એક બિસ્કિટ લેશું, એની અંદર ખજૂર ડ્રાયફ્રૂટ્સનો નાનો એવો ગોળો વાળી બરાબર ભરી દેશું.
એની ઉપર બીજી બિસ્કિટ લઈને બંધ કરી દેશું. નેક્સ્ટ સ્ટેપમાં ખજૂર ભરેલી બિસ્કિટની ચારે બાજુ શેકેલું ખજૂર લગાવી શેકેલું ખજૂરથી પૂરેપૂરું બંધ કરી દેશું. શેકેલું ખજૂર બરાબર લાગી જાય પછી એને બરાબર દબાવી દેશું. જુઓ, ખજૂર ડ્રાયફ્રૂટ્સ પાઈ પરફેક્ટ રીતે તૈયાર છે. નેક્સ્ટ સ્ટેપમાં ખજૂર ડ્રાયફ્રૂટ્સ પાઈને કોપરાના ખમણમાં ચારે બાજુથી ડીપ કરી દેશું. જુઓ, ખજૂર ડ્રાયફ્રૂટ્સ પાઈને કોપરાના ખમણમાં ડીપ કર્યા પછી કેટલી મસ્ત દેખાય છે. તો હવે બધી જ ખજૂર ડ્રાયફ્રૂટ્સ પાઈને એક પ્લેટમાં ગોઠવી દેશું. ફાઇનલી બધી જ ખજૂર ડ્રાયફ્રૂટ્સ પાઈની ઉપર જેમ સ્પ્રેડ કરી દેશું. આવી ગયું ને મોઢામાં પાણી? ખજૂર ડ્રાયફ્રૂટ્સ પાઈને તમે આ રીતે પણ પ્લેટિંગ કરી શકો છો. તો હવે ફાઇનલી કટ કરીને જોઈ લઈએ કેવી બની છે ખજૂર ડ્રાયફ્રૂટ્સ પાઈ. દેખાય છે ને થ્રી લેયર dryfruits, biscuit અને આજુબાજુ ખજૂર. દેખાય છે ને એકદમ ડિલિશિયસ ડ્રાયફ્રૂટથી ભરપૂર ખજૂર ડ્રાયફ્રૂટ્સ પાઈ. ફાઇનલી ટાઈમ થયો પ્લેટિંગનો.
તો તૈયાર છે ખજૂર ડ્રાયફ્રુટ્સ પાઈ.
જો તમને મારી આ હેલ્ધી રેસીપી ગમી હોય તો મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન બટન જરૂરથી દબાવજો. અને હા, ફરી મળીશું નવી નવી હેલ્ધી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.